આ જૂતા જાપાની પતલુંગ અરમાં એવું કંઈક આવે ને. રામ રામ ડેરાને સ્વાગત છે મસ્તીના તાજા તાજા બ્લોગ વિડીયોની અંદર. બ્લોગ ચાલુ કરે એટલે ડિસ્ટર્બ કરવા વાળા એવા વધી જાય. કતરીને જો આખી ખીલખોડી ગઈ અંદર. આખી જો કંઈક બટક બટકનું કામ કરે. કતડીના ખીલખોડા ઉંદેડા હે ને, ઉંદેડા જે જ્યાં સુધી નથી પૂગ્યા ને ત્યાં સુધી સારું છે. જૂતા જાપાની શું કામ કીધું છે? હેર જોર્ડનના બૂટું પહેર્યા છે ભાઈએ અને જાય છે એક બહુ મોટી ઇવેન્ટની અંદર. ઓલું શું કહેવાય, ઇવેન્ટ જ કહેવાય ને, પ્રોગ્રામ ને એવું કંઈ કહેવાય ભાઈ. અંગ્રેજી ભાષા પછી આપણે બહુ જાજી આવડે નહીં, વાંધો એ છે. જામનગરનું કંઈક મોટા મોટો રિયલ સ્ટેટનું કંઈક ઇવેન્ટ કે કંઈક થાય છે, તો એમાં આપણે ઇન્વાઇટ કર્યા છે. તો હાલો મેં કીધું જાય જરીક 12 હોકનું ડીઝલ બારતા આવી. જોઈ લે ઝીણકો ગવારિયો. આ માટી વાહ. આવડી નાની ઉંમરેથી ભાઈ પોતાનું કામ હાચવવા માંડે છે. એ આપણા ભાઈ જો ઓલા ગામડાને શું કહેવાય, એક ઓલી નવી દેન કે કાં તો પછી એની એક સ્કિલ કહેવાય. બીજી લાભ આપણે કરવી નથી ને, સીધા આપણે જામનગરમાં ઇવેન્ટમાં જ ભેરા થાય તો કેવી મજા આવી છે, ભારી મજા આવી છે. જામનગર આપણે આવી ગયા ને હવે જે લોકેશન ઉપર જવાનું છે ત્યાં જરીક જતા આવી. હાલો, જે જગ્યા પર પૂગવાનું હતું જગ્યા પર આપણે આવી ગયા છે ભાઈ. મસ્તીની એવી હે ઇવેન્ટ થવાની છે જામનગરની અંદર, બહુ જબરી ઇવેન્ટ થવાની છે. એનું બ્રીફ એટલે કે આગું કઈ રીતે ઇવેન્ટ થવાની છે, તમારો રોલ શું છે, એના માટે એમને બોલાવ્યા છે. મીટિંગ આગળ પતી ગઈ છે અને જે કામ કરવા હતું આપણે આવ્યા છે, એટલે કે ભોજન કરવા હતું, એ પહેલાં આપણે કરી લઈએ.
અરે પણ ધીરે ધીરે ખા, ધીરો રે. બીજી વાર દેહે તાર ખાવું હશે ને તો. ક્યારે જડ્યું ના હોય ને એમ શું ખાતો?
પ્રોફેશનલિઝમ છે.
આમ આમ પ્રોફેશનલ.
ચમચીને બધે ખાવું પડે, તને ખબર ના?
મૂકી દે ચમચી, એમના હાથથી ખાવા માંડ.
અરે તું પ્રોફેશનલ જગ્યા પર ગયો નથી, તારે વાત નથી, ઇવેન્ટમાં બોલાવ્યો નથી.
મારે કેવું છે ખબર છે? આ બધા ઓલા પ્રોફેશનલ ગ્રુપમાં હો ને, બીએનઆઈમાં નામ તેમાં આપણી ઓળખાણ એ દેશી જ છે, બરાબર છે? આપણે એ જ રાખવાની.
હાલ મૂકી દે ચમચી. દેશી દેશી બન, દેશી બનો.
અને એના લીધે જ બધા
ખાઈ લેતા હતા પહેલેથી, વાંથી સીનું મારો હાટું ખાતા.
તાણ કરી ને એટલે ખાવું પડે, બાકી એવું કઈ
આટલી તાણ કરી ભાઈ, આટલી તાણ કરી એટલે ખાવું હે ચોકડી મફતમાં જડે એટલે ખાવું હે.
એક વાર કીધું ને તને ઓલા ભાઈ કે લાવો, લાવો, નાખો નાખો, જોતા ખાલી કરી ગયો ડીશ એટલી વાર.
ચી ખાલી કરી ગયો એટલે ખાવા હાટું, એટલે ખાલી કરી હે, કઈ સજાવટ માટે નથી. આ જે વસ્તુ છે ને એ સજાવટ હાટું છે. બ્લોગ બની એમ નહીં થાય. मेन कब चालू होगा?
हाँ, जब आप बोलो।
अब चालू ही कर दो ना, मैं क्या बोलूं?
जल्दी कर दो, नहीं तो इसकी पेट में जगह हो जाएगा, फिर ये सब कुछ खा जाएगा।
હું જરી કસરત કરી લઉં.
જા કરતો અહીં સીડીયું ચડીને ઉતરી જા, ફટાફટ કર. આમાં પડ્યું ઈ ખાઈ લે ને એટલું.
ના ના, ઓલું મેઇન ચાલુ કરવું પછી બધું આમાં સ્ટાર્ટરમાં જ ના.
Okay, okay, okay.
કોઈ દી હું જોયું ના.
ના ના ના, અમે નથી જોયું. હાલે રાખ, ફોન રાખ તારો.
ભૈયા એ મત લેજે ના, આ મારે ઘરે લઈ જાવું હે. અને આ બુકો એકાદ બે દેતા જાજો ને, આ ઘેર હિસાબ કરવામાં ક્યાંક કામ લાગીએ. હવે કોર્સ કરો, કોર્સ કરો. આ બધા બહુ
પ્લીઝ, પ્લીઝ, ના, ના, કેશુરભાઈ, ના, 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 અરે અરે, ના, અરે, એ ખવાઈ ગયું બસ.
ના ના, બેહી જા, વાંધો નહીં. ના, બેહી જા. ચાલુ છે, ચાલુ છે.
એ સ્ટાર્ટરનું કામ પૂરું થઈ ગયું ભાઈ. હવે આપણે જમણવાર તરફ આગળ વધી છે. મને પહેલાં એવું લાગતું હતું કે પંગત વાળો પ્રોગ્રામ હશે. ભાઈ બન અહીંયા આવતા આપણે શું અહીંયા ખાવા આવ્યા કે મીટિંગ કરવા આવ્યા?
સાફ કરી દો કેમેરો.
અરે ઓમ ખાવાનું છે, પણ ભેગી મીટિંગ હતી તો અટેન્ડ કરી લીધી.
મારા ભાઈને ફૂલ ભૂખ લાગી ને એના માટે થાળી તૈયાર કરતો હું.
મીટિંગની આડમાં ખાવા આવ્યા.
તું બ્લોગ ઉતાર નિરાતે હો.
કરો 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 કરો, તૈયાર કરો.
હા.
હું તો એમ કહું પંગત કરો. આ બધા જે મોર વાળા દેખે ને એ ઇવેન્ટમાં સૌથી છેલ્લે આવ્યા હતા ને ખાવામાં સૌની મોર થાય છે, જોઈ લો. પણ માતાજીને બધાને સુખી રાખે એમ જતા બધા પેડા પડ્યા, બધા પેડા.
કટિંગ આમરે આમરે.
અરે મસ્તીનો ભાઈ આપણે ખાઈ લીધું છે. પછી મારી નજર ક્યાં પડી તમને ખબર છે ને? ઓલા હેમ્પર ઉપર. હેમ્પરમાં તમને ખબર નહીં પડે, પણ હું તમને બધાને કહી દઉં, એ ગિફ્ટ અમને આગળ દીધું નહીં. હું વિચારું કે ભાઈ આમાં શું છે, પછી ખબર પડી કે ભાઈ આમાં ટોટલ છે ને 3 ડબલા છે, એ પહેલું, બીજું ને ત્રીજું. અંદર કંઈક ખાવાનું છે. એ ખાવાનું પૂરું થઈ જાય ને એટલે આની અંદર આપણે શું રાખ્યું ખબર? મરચાનું આથણું, ગરમરનું આથણું અને કેરીનું આથણું. આ લોકોએ ભાઈ મને આટલો હાજો પ્રેમ દીધો ને કે વાત પૂછવામાં, મેં ઓલા ગિફ્ટ ને બે વખાણ કર્યા ને બીજી ટોકરી છે ને તરત લેતા આવ્યા. એ કે એક ને તમે બબે લઈ જાઓ, જોઈ લ્યો. એટલે આપણી પાસે હે ને બે ગિફ્ટ થઈ ગયા છે, બે હેમ્પર થઈ ગયા છે. એટલે આપણે હે ને ટોટલ 6 પ્રકારના આથણાની અંદર હે ને સ્ટોર કરી શકીએ, બરોબર હે ને?
મિત્રો, એ તો મિત્રો હે ને બ્લોગમાં કેવું છે ને એ સહેલું લાગે, બાકી આ બીજા બોક્સમાં લઈ આવવા માટે બહુ વધારે મહેનત કરવી પડી અને સંઘર્ષ સંઘર્ષ બહુ કર્યો.
હા, બહુ વધારે મહેનત કરે, સંઘર્ષ કરવો પડ્યો છે. હજી એક આપણે પ્લાન આલે છે કે ત્રીજું આમ બોક્સ એની પાસેથી હડપી લઉં, એના માટે હું કંઈક બાનો વિચારો હું ઝીણકો ભાઈ વાત કરી એમ કહી દઉં એટલે ત્રીજું બોક્સ આવી જાય. લે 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 લે, આ ડિસરિસ્પેક્ટ થયો પાછી મારી. અહીંયા હાલતા, અહીંયા હાલતા, અહીંયા હાલતા. આ ડિસરિસ્પેક્ટ કરવા જ અમને બોલાવી અહીંયા. હું આ વ્લોગ ચાલુ કરું ને આઈસ્ક્રીમ અહીંયા આવીને અહીંથી અમારા મોઢામાંથી છીનવી લ્યો હો કોરિયો તમે. બીજો દિવસ થઈ ગયો છે, બીજા દિવસને બધાને રામ રામ. અંટાણ ક્યાં આવી ગયો તમને બધાને ખબર છે? જીજાબાઈ જીજે ફાઈ રેન્ટલ હાઉસમાં. કારણ કે હવે હે ને વરરાજા માટેના લુગડા આપણે લેવાના છે. ભેગા ભેગા હું વિચાર કે જોધપુર જો હું ઠપકારી લઉં, જોઈ લઈએ. હાલો પેલા છે ને વિડીયો શૂટ કરવાનો હોય એ કરી નાખીએ આપણે. કે વીરને જરી ભરેલા સાફાને વીરને જોટાડી બંદૂક, તો કે જોટાડી બંદૂક તટણ મારા પાસે છે નહીં, તો જોઈ લો પહેરવેશ આપણે ધારણ કરી નાખ્યો મસ્ત ખતરનાક. જોકે રીલ મારે એકને શૂટ કરવાની છે અને બે વરરાજા છે, પણ તોય જોઈ લે બધાને હરખ જોઈ લ્યો. ગાત ગાતડીને જોઈ લે, જ્યાં બધા પેકેજ લઈને જો રખડવા માંડ્યા છે મારા લીધે.
લગ્ન નથી તોય જતા.
હું એ જ કહું, તારા લગ્ન નથી તું કાં પહેર હે ભાઈ? ઉતમર જઈ ગઈ હે. હે આને તો થઈ ગયા હે તોય ગધડીને જોઈ લે ગાત. પણ મારું હું જે ગધડીને મફતમાં કહા લઈ લેવા બધાને જોયું ને વાહે ગોઠવાઈ ગયા. ફરી પાછો બીજો દિવસ ઉગી ગયો અને બીજા દિવસના રામ રામ બધાને. અને આજે હું સવારે દુકાને હતો, દુકાનેથી અમારા બાજુમાં કેફે છે ત્યાં આવ્યો હું લોકાલાટીમાં. ભાઈ આપણા હાટું બનાવે છે એ સ્પેશિયલ કોફી, જોઈ લ્યો. આવું મશીન આપણી પાસે તો ખબર છે, પણ અહીં કંઈક વિશેષ પ્રકારનું બને છે. ફ્રીજ બ્રિજ ને બધું ખોલે છે આગળ બનાવીએ. તમે કદી પીધું નહીં હે આવું? દોસ્તો હમારે યહાં પે કોફી બન ચુકી છે અને થોડીક તો હું હે ને આબલું કઈ કરી ગયો. હા હજી જરીક મજા આવે. મિત્રો, મેં ઓલી કોફી પી લીધી ને પછી એક મારો ભાઈબંધ આવ્યો અહીં મળવા હતો. અહીંયા આવતો રહેતો જરીક ફ્રેમમાં આવતો રહે.
કેમ જો પાર્ટી?
આ હે ને જામનગરની અંદર હે ને માર્કેટિંગના વીડિયો બનાવે છે, ત્યાં વીડિયો બનાવવા આવ્યો ને તે કોઈ દી ચાખ્યું નથી ને મારે બધું મૂંઘું મૂંઘું, એટલે આ ભાઈને એમ કીધું ક્યાં તમારી વસ્તુ અમને ટેસ્ટ કરાવો છે. ઇનડાયરેક્ટલી એને પીવું હતું, બોલો. ખરેખર આ યાર.
ભાઈ, આપણે છે ને ચાખ્યા વગર માર્કેટિંગ ના કરી. પેલા હું બધું જોઈ લઉં, ચેક કરી લઉં, પછી એમ નહીં કે આ પૈસા દીધી એટલે સારું છે, સારું છે, એવું નહીં.
કિંમત કેટલી છે આપણે જે બનાવી છે એની?
500 રૂપિયા ખાલી.
જો એ આગળ છે ને આ ભાઈ પૈસા નહીં દે ને તો એમને વયો જાય. બસ ઓળખું ભાઈ તમને બધાને. આવું બધું આમ કરી લીધું હે 2 વર્ષ પહેલા. સપાટ મિત્રો, અમે ખાસ એક અલગ પ્રકારનું ડ્રિંક પીવાના છે જેનું નામ છે માચા. ક્યાંની આઈટમ છે? જાપાનની આઈટમ છે ભાઈ. ફાઇનલી અમારો માચા ભાઈ બનીને તૈયાર થઈ ગયો છે અને આની પર સ્નેપો પડવાનું કામ ચાલુ થઈ ગયું, કારણ કે કોઈ દી જોયું ના હોય ને એટલે થાય એવું. પણ માચો જે આપણે પી ત્યાં કેવો છે ચાખી, મસ્ત હે ભાઈ. આજ તમારા કિસ્મત હે ભાઈ, વાત પૂછો માં, સવારનું હે ને ખાવા ઉપર ખાવું જડે હે. આજ હું ઓલો કહેતો ઓલા ભાઈબંધ હે કે અલગ અલગ પ્રકારનું બધું પીવરાવ્યું અને આજ પેલી વાર રીલ હાટું મારો ભાઈબંધ મને ખવડાવે છે. બાકી હું તો કોઈ દી ખવડાવે છે નહીં. મેં કીધું રીલ તો રીલ હાટું હાલો, કારણ કે આજે બકરી એકચ્યુઅલી ડબ્બામાં પુરાણી છે રીલ હાટું એ પણ રીલ બની જાય એટલે આપણે ફૂલ દાબી લેવાના. હે મસ્તીનું ભાઈ આપણે હું ભોજન કરી નાખ્યું અને કાલ હાંજે જ આપણે પોસ્ટ મૂકી હતી કે આપણે આવી ગયા હે લીલનની પેર. લીલન એક છે ને કાપડ આવે, તમને જો જરીક દેખાડી દઉં. This is the call linen. દેખાય આ મટીરિયલ છે ને એને લીલન કહેવાય. અને હજી કાલ પોસ્ટ મૂકીને એ ભેગી જોઈ લે, આજ બે જોડી બુકે થઈ ગઈ. અને આ બુક ક્યાં જવાનું હે?
આ જવાનું છે તાલાલા ગીર.
ગીર જવાનું છે. અને આ રહી જો આ કોથળી ફ્લિપકાર્ટમાં ને એમેઝોનમાં કેવી આવે એવી કોથળી લઈ આવ્યા છે ને એની અંદર છે ને ફિટ કરી દે હું. વાહ, હાલો કરી નાખો. પેલા સ્કેન કરીને બિલ કરી નાખવાનું હોય. મેં કીધું ભાઈનું પેમેન્ટ તો એડવાન્સ જ આવી ગયું, હજી બિલ નથી બનાવ્યું. શું કરો છો તમે યાર ખરેખર? બનાવો બનાવો બિલ બનાવો, વોટ્સઅપમાં જવા દો અને ફટાફટ આજે જ ડિલિવર કરી નાખવાનું હોય. બસ તો આજના વિડીયો માટે એટલું જ રાખી, મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામે રામ ડેરાને. અને લીલન પેન્ટ શર્ટ લેવાય વોટ્સઅપમાં મેસેજ કરી દેજો.